વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો 1996ના ખોટા ડ્રગ્સ કેસ મામલે પાલનપુર સેશન્સ કોર્ટે પૂર્વ IPS સંજીવ ભટ્ટને દોષિત જાહેર કર્યા છે. એનડીપીએસ કેસ મુદ્દે બીજી એડિશનલ સેશન કોર્ટમાં રજૂ કરાયા હતા અને જેમાં દોષિત જાહેર કર્યા છે અને ફાઇનલ જજમેન્ટ આજે થશે. પાલનપુરની હોટલમાં રાજસ્થાનના વકીલને રૂમમાં ખોટી રીતે રાખીને ડ્રગ્સ રાખી અને દુકાન ખાલી કરવા ધાક ધમકી આપી વકીલને ફસાવવાનો આરોપ લાગ્યો હતો, જેમાં 5 સપ્ટેમ્બર 2018માં સંજીવ ભટ્ટની ધરપકડ કરવામાં આવી હતી. પાલનપુરની હોટલમાં અફીણનો જથ્થો મુકાવી રાજસ્થાનના પાલીના વકીલને ખોટા કેસમાં ફસાવી દેવાના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ 2011માં રાજ્ય સરકારે સંજીવ ભટ્ટને સસ્પેન્ડ કર્યા હતા અને 2015માં ગૃહ મંત્રાલય તેમને સર્વિસ પરથી ફરજમુક્ત કર્યા હતા.